આજે રોજ સુરેન્દ્રનગર જિલ્લા ખાતે ડોક્ટર સતીષ કે મકવાણા વિભાગીય નાયબ નિયામક શ્રી અમદાવાદ દ્વારા લીમડી તાલુકાના રડોર ખાતે આરોગ્ય વિષયક કામગીરી માટેની સમીક્ષા મુલાકાત કરવામાં આવી હતી જેમાં કેન્દ્ર સરકારની કલ્યાણ યોજનાઓના લાભ સંપૂર્ણપણે લાભાર્થીઓ સુધી ખાસ કરીને અંતરિયાળ વિસ્તારના આદિમ જૂથો સુધી પહોંચતી કરવાના હેતુથી શરૂ કરવામાં આવેલ પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન વસતીના પઢાર સમુદાયના તમામ

લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આપેલા ના હોય અને આધાર કાર્ડ હોય તેવા લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ નોંધણી માટેના કેમ્પ યોજવા જે લાભાર્થી પાસે આધાર કાર્ડ રાશન કાર્ડ નથી તેઓને જરૂરી પુરાવા મળી રહે તે માટેના આરોગ્યની ટીમ થકી આયોજન કરી આયુષ્માન કાર્ડ કાઢવા અને યોજનાનો મહત્તમ લાભ લેવા સમુદાયના લોકો અને અગ્રણીઓ સાથે ચર્ચા કરી પ્રોત્સાહિત કર્યા હતા તમામ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ મળી રહે તે માટે પીવીટીજી પરિવારો અને રહેઠાણોને આવરીને આયુષ્માન કાર્ડ આપી સુ ટકા સેચ્યુરેશન કરવા વિશેષ ચર્ચા કરી હતી વિભાગીય નાયબ નિયામક દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રડોલ ખાતેના મમતા શેશનની મુલાકાત લઈ પીએમ જે એ વાય ઇ કેવાયસી પી એમ વી રસીકરણ શીડ્યુલ તેબ આઈ એફ ફાયદા એચબી વગેરે વિશે ઉપસ્થિત આશા વર્કર એચએફડબલ્યુ એમપીએચડબલ્યુ અને લાભાર્થીઓ સાથે પરામર્શ પૂરો પાડવામાં આવ્યો હતું આજે પ્રધાનમંત્રી જનમન પ્રોગ્રામ અંતર્ગત રળોળ ગામ લીમડી તાલુકાને મુલાકાત લીધી આ ગામની અંદર પર્ટિક્યુલર વનરેબલ ટ્રાઇબલ ગ્રુપ એટલે કે અઢાર કોમ્યુનિટીની લગભગ ચાર હજાર જેટલી વસ્તી હતી અત્યારે ગામની મુલાકાત લેતા આયુષ્યમાન કાર્ડ કાઢવાની કામગીરી ચાલુમાં હતી આ ઉપરાંત પીએચસી ખાતે પણ નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ અંતર્ગત બ્લડ પ્રેશર ડાયાબિટીસનો કેમ્પ પણ ચાલુ હતો આ ઉપરાંત મમતા સેસનની પણ કામગીરી કરી બધા જ બાળકો જે ડ્યુલિસ્ટ પ્રમાણે હતા એ બધા લાભાર્થીઓ હાજર હતા આ ઉપરાંત સગર્ભા માતાઓ અને બાકીના જે તરુણીઓ હતી એ બધાને પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત માહિતી પૂરી પાડવામાં આવતી હતી અને કામગીરી આયુષ્યમાન કાર્ડ તેમજ મમતા સેશનની કામગીરી એકદમ સંતોષજનક હતી ગામના સરપંચશ્રી અને સીડીશ્રી સાથે મુલાકાત કરતાં પઢાર કોમ્યુનિટીની કુલ ચાર હજારની વસ્તી હતી એ પૈકી લગભગ ચાર હજારની વસ્તીની અંદર પચાસ ટકા લોકોના આયુષ્યમાન કાર્ડ નીકળી ગયા છે સ્થળાંતર હતું પરંતુ ટૂંક સમયની અંદર સો સો ટકા વસ્તીમાં આવરી લેવામાં આવશે એ બાબતે સરપંચ શ્રી અને શ્રીએ પણ ખાતરી આપી છે ન્યૂઝ કલ્પેશ વાઢેર સુરેન્દ્રનગર